નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની તેમજ નોન ટીચિંગ સ્ટાફ અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સમી કેળવણી મંડળ સંચાલિત જ્ઞાનશક્તિ residential school of excellence, Shri B H Dave વિદ્યાસંકુલ, જીબી સામે, સમી, પાટણ અંતર્ગત ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. સ્ટાફ ભરતી ધોરણ છ થી આઠ માટે, જેમાં આચાર્ય માટેની જગ્યા છે મિત્રો. Post graduation plus B Ed, M Ed, પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ. ગણિત માટે BSc, MSc plus B Ed, વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી, બીએડ, અંગ્રેજી માટે બીએ, એમએ, બીએડ કરેલ હોય, સામાજિક વિજ્ઞાન માટે બીએ, એમએ, બીએડ કરેલ હોય, ગુજરાતી માટે બીએ, એમએ, બીએડ કરેલ હોય, તેમજ કોમ્પ્યુટર ટીચર ઓપરેટર માટે બીસીએ, એમસીએ, એમએસસી IT માટે આ જગ્યાઓ છે મિત્રો. ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. બિન શૈક્ષણિક સ્ટાફ માટેની જગ્યાઓ વિશે વાત કરીએ તો ક્લાર્ક માટે બીકોમ, એમકોમ, ટેલીના જાણકાર હોય તેવા ઉમેદવારો જગ્યા છે, તેમજ ગૃહમાતા માટે સરકારી ખાનગી છાત્રાલયનો અનુભવ ધરાવતા ઉમેદવારો માટે જગ્યા છે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો, શ્રી બી એચ દવે વિદ્યાસંકુલ, જીબીની સામે, સમી, જિલ્લો પાટણ ખાતે તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ સોમવારે સમય સવારે નવ કલાકથી હાજર રહેવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે સંપર્ક નંબર તેમજ ઈમેલ એડ્રેસ પર આપવામાં આવેલા છે ઓફિસના, તો તમે જોઈ શકો છો મિત્રો, જ્ઞાનશક્તિ રેસિડેન્સી સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. સમી કેળવણી મંડળ સંચાલિત જે શાળા છે, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.